કતારગામમાં રહેતા 39 વર્ષીય રત્ન કલાકારને તેના જમીન દલાલ મિત્ર ઉમેશે 22મી ઓગસ્ટે કોલ કરી જણાવ્યું, હું એક ભાભીને લાવ્યો છું, તારે આવવું હોય તો આવ. રત્ન કલાકારે મિત્રની વાતમાં આવી કતારગામ કહાન ફળિયામાં આનંદ મંગલ એપાર્ટમેન્ટના પાર્કિંગમાં આવેલા ઘર પાસે ગયો હતો. કતારગામમાં રહેતા 39 વર્ષીય રત્ન કલાકારને તેના જમીન દલાલ મિત્ર ઉમેશ 22મી ઓગસ્ટે કોલ કરી જણાવ્યું, હું એક ભાભીને લાવ્યો છું, તારે આવવું હોય તો આવ. રત્ન કલાકારે મિત્રની વાતમાં આવી કતારગામ કહાન ફળિયામાં આનંદ મંગલ એપાર્ટમેન્ટના પાર્કિંગમાં આવેલા ઘર પાસે ગયો. આ સમયે ઘર બહાર મિત્ર ઉમેશ ઊભો હતો. રત્ન કલાકાર ઘરમાં ગયો તો એક મહિલા બેઠી હતી. મિત્રના ઈશારાથી રત્ન કલાકાર અને મહિલા એક રૂમમાં ગયા. એટલામાં ત્રણ શખ્સોએ રૂમમાં ઘૂસી પોલીસનું I card બતાવ્યું. રત્ન કલાકાર અને મિત્ર ઉમેશને લાફા ઝીકી દીધા. રત્ન કલાકારને હાથકડી પહેરાવી દીધી. પોલીસ સ્ટેશને લઈ જવાની વાત કરી 3 લાખ માંગ્યા. રત્ન કલાકાર સાથે રકઝક બાદ 75,000ની તૈયારી બતાવી. રત્ન કલાકારે સેફ ડિપોઝિટમાં રકમ લઈ ઉમેશને આપી દીધી. રત્ન કલાકારે કતારગામ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે મિત્ર ઉમેશ પટેલ, અમિત મશરૂ, અલ્પેશ પટેલ સહિત ચાર લોકો સામે ગુન્હો નોંધ્યો છે. પોલીસે ઉમેશ અર્જણ પટેલ 48ની ધરપકડ કરી છે. હની ટ્રેપમાં ઉમેશને 7,000ની રકમ મળી હતી. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.